જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાજે આઠ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો. અને આ બાજુ માલ બધો ગોઠવી દીધો, ચા બનાવી દીધી હે. અને આ બાજુ આપણા પોલીસવાળા સાહેબ આવી ગયા આપણી હોટલે ચા પીવા. શું કહો સાહેબ, આજ હચી મકા ડ્યુટી તમારા?
આજે ડ્યુટી તો નહીં, પણ હાઈકોર્ટ જવાનું હો, અમદાવાદ.
હાઈકોર્ટમાં અમદાવાદ જવાનું એમ?
તમારી ચાનો નશો ચડી ગયો ભાઈ, પીવા આવવું જ પડે.
હા, આપણી ચાનો નશો એટલે પીવા આવવું પડે. હા, તમારે હડતા હતા તમારે આપણા ડીએસપી ઓફિસે ચા લીધી કરી ભાઈ?
સારી ચા વખોણી હતી કે ભાઈ ચા.
ચા વખણાઈ હતી સાહેબ? તો મિત્રો આપણી ચા આપણા ડીએસપી ઓફિસે પકડાઈ હતી સાહેબો માટે. તો સાહેબોનો ચા આપણી સારી ગમી. હા હા ભાઈ, હા ચા પાઈ દઈને ચો ના પાડી કહો.
હા ભાઈ, તમારે ચા પાઈ દો ને યાર, થોડું મૂડ આવી જાય મારે યાર.
મારા નિકુલભાઈ ગોટા ઉતારી. આજે શિખર ચી મકા દાડો ઉજ્યો તો આપણા નિકુલભાઈ ગોટા ઉતારી. હે
કેમ યાર, હું ઉતારું તો તમે ઉતારતો યાર.
આ તમે આ જીગાભાઈ જોઈએ
બીજા ભાઈ અંદર છે. આજ આપણે બાસુંદી બનાવવા છે.
બાસને બનાવ. જીગાભાઈ અંદર કે પછી બહાર જાય?
ના ના, અંદર જ છે.
અંદર એમ ને. તો બાજુ આપણે ગોટા તૈયાર થઈ ગયા અહીં બટાકાવાળા.
કેટલા ઉતાર્યા ભાઈબંધ? એક ઉતારો છે.
તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ.
ઓય બીજો કાઢજે, બે ખાલી નાખી છે.
શું કહો બીજું?
ચાલશે લે, હેડ. હા, ચાલશે.
એ ખાલી આલ દો, કૂપન આલ દો, ચાલશે લે.
ચમ કૂપન કરવી?
આ બાજુ આપણા કતુ અને સરપંચનો ભાઈબંધ આવી ગયો છે. તો આ બાજુમાં કતુભાઈ ભાઈ ને આ બાજુ સરપંચ ભાઈ. હવે હા ચાલો એક એક કતુ હુડલો એક કતુ ચા ભરિયાલ, ચા ભરિયાલ, ચા ભરિયાલ, ચા ભરિયાલ, થોડી ટોકણું ખોલીને ચા ભરિયાલ ભાઈ ના. ચા પા, ચા પા, ચા પા. આજ તો મોઢું ધોયું હો. હા શું ગયા આ સરપંચ? સરપંચ હા, ચા પાવ, ચા પાવ, ચા પાવ. કતુ ભાઈ ચા પાઈ દીધી. બોલ બોલ, વાત કરો. શું આડ્યો તું? હા
આ લેતો જા. ઓમ ઓમ કપેરા કપેરા.
હા, મુહૂર્ત હેડે ભાઈ, મુહૂર્ત ઉપડ્યો. લાય રે પાછું, હે એની પાછું લાય. મારી નાઠો લે આ તો. હા, તું એ ચો લીધું ગાય તકડા માટે રાખી તું. ભાઈ સરપંચની તૈયારી છે, સરપંચ હવે આવતા જઈશી. તો હવે સરપંચ દેખાતા નહીં, સરપંચ હાલ આવશે. તમે કઈ કરતો તું શું મને તારા નંબર હાલતો જા, હું ફોન કરું તરત તો આવી જા, બરાબર? તો આપણા બ્લોગમાં બનાવી લેજો. સરપંચની એન્ટ્રી થવાની તૈયારી છે. ભાઈ આપણે કતુન બોલાવીએ તો સરપંચ ધમ ધોળ મસ્તી ચાલો. આ બાજુ આપણે વિજય લાવ્યો છે નગારું. નગર ઢોલકી, ઢોલકી નગારું નહીં લે, ઢોલકી. આ તો તો તું નગારું કેમ કહેતો હતો?
ઢોલકી ઢોલકી હે.
એટલે નગારા જેવું લાગ્યું એટલે નગારો મૂકો સમજ્યો.
નગારું જેવું લાગે, નગારું કીધું એમ ને.
હું ઢોલકી હે.
હા, આના બાજુ ઘણો ખરો અંદર મેઠો માલ છે. આ તો ડબ્બા વધારે રહ્યો હે.
એટલે મેઠો માલ નહીં, ડબ્બા બધા ભર્યા હે.
મેઠો માલ પેલો પેલો હુકમ રહ્યો ને યાર,
એટલે ખોખામાં મેઠો માલ નહીં, વાયર હે.
વાય ને એવું એમ ને.
હા, પછી મેઠો માલ કોઈ હાલતું જ નહીં ને.
આ ચમ પેલો નરેશ આવ્યો નહીં?
નરેશભાઈ આજે ફૂલેકું ભરે એના હારાનું.
ફૂલેકું ભરે?
હા,
અલ્યા ફૂલેકું માતાજી ના આવે રમેલ વખત
ના, અમારો તો હવે છોકરો અમને ફૂલેકું ભરે.
એવું એમ?
હા, ફૂલેકું એટલે ડીજે હંગાત કાઢે.
ડીજે આગળ ફૂલેકું કાઢે એમ ને.
હા, એટલે એ ફૂલેકું કહેવાય.
એટલે કોઈ સોડી પૈણા છોકરો પૈણા?
છોકરો પૈને
છોકરો પૈણા.
નરેશનો હારો ના, આજે કલ્પેશે ફૂલેકું ભરે એના હારાનું, કલ્પેશના હારાનું.
નરેશના હાળો પૈણા? ચમ કલ કલ્પેશ ને કોનો એના હાળાનો? ઓહો તારે આ તો બધા ફૂલેકું ભરવા જતા રે.
જલસા આવે બધો અમને.
તમે તા તારા ફૂલેકું તો ભરવા જવાનું?
ના, આપણા તો હવે હારા પૈને તારે ભરવાનું <laughs> એવું હોય.
હા, ચેટલી વાર આવી?
વારે હજી અરુણ વખતે ભરવું પડે.
હા હા, અરુણના વખત ભરવું પડશે.
હા, તારે વીસ પચીસ ત્રીસ હજારનો ખર્ચો થાય.
પણ તારો કાકા અરુણનું લગ્નની તારીખ ઘટાય એટલે તારો હું કાકા બસો બસો રૂપિયા અરુણનો જમા કરાવતું રહેવાનું.
હા, એ વાત સાચી તારી, બારોબાર ભરાઈ જાય.
એટલે બારે બાર ફૂલેકું ભરાઈ જતા. હા, રોજ બસો બસો જમા કરાવી દે. મુહૂર્ત ઘટે કે મહિના મુહૂર્ત ઘટે?
એટલે ભાઈ, અમારે તો નાતમાં બહુ ખર્ચા હે ભાઈ, અમારી સમાજમાં બહુ ખર્ચા હે ભાઈ.
ખર્ચા તો હોય જ ને, ખર્ચા તો હોય જ ને. ખર્ચો તો હા, ખર્ચામાં ખર્ચા ઊંચા.
આ ખર્ચામાં ને ખર્ચામાં તો ઊંચા નહીં આવતા. આ બે ત્રણ દાડો તો ભજન ભાવમાં પડે હતા તો દોડધામ થયા.
હા, એવું એમ.
અમદાવાદ જઈ આયા ભજનમાં, પછી અમદાવાદથી આયા તો પછી બનાસકાંઠા જઈ આયા.
અમદાવાદ ચમ બના કોઠા?
બનાસકાંઠા મારે મોમાન વહુ મરી ગયા હતા.
એવું એમ ને. બોલો,
કેવું ચાલે કો શેઠ?
બસ મજા મજા. શેઠ તમે યાર માલ લઈને ફરો, શેઠ તમે, અમે નહીં.
શેઠ તમે કેવા બેઠે બેઠે ઘરા ખાતા યાર.
ગ્રાહક તો હાચા જ પડી જાય, ગ્રાહક અત્યારે કોઈ નહીં.
હા હા, ગરાક વગર કોઈ નહીં ભાઈ.
શું કહો, શાંતિ? બીજું માલ પડ્યો કોણ પડ્યો?
મજા મજા હો.
તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. આ બાજુ આપણા સરપંચ આવે તો જોઈ લો, આ બાજુ સરપંચ સાયકલ લઈને આવે ને આ બાજુ કતુ હંતણો એનો ભાઈબંધ ખાસ, તો જોઈ લો. આવતારો આવતારો, હા એક એક બસ ઊભી કરો ઊભી કરો, હાલો આવતારો. તો આપણા સરપંચ સાહેબ આયા. આ બા આ બાજુ ખુરચી જતા, ખુરચી તો આ બાજુ આ બાજુ તો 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 મજા આવશે બેહવાની શાંતિ. એ ખુરચી બિંદાસથી બેહો યાર. તમે ચા પાવ ફર્સ્ટ ક્લાસ.
એટલે કુડે મારે જાવ ત્રણ તો જવાનું હતી
ચોન જવું? હા, ચોન જવાનું હતું?
ઘંટીમાં
ચમ અને ચોન જઈને આયા તમે? ચો જતા? ઓ તારું કર્યું અંગૂઠાનું? શું કરીને અંગૂઠા વોટિંગ કર્યું?
બેગમાં ગયા.
ચમ બેંકમાં જતા?
તમારે મને ભરવાનું મસાલા મીમર સિલ્વર કલાક પાછા જાય.
એ હા, શું કહો, ચીવા જીયા એમ કહો?
હા બોલો, બેગમાં ગયા વેસ્ટમાં.
કેટલા પૈસા લાયા?
હા,
કેટલા પૈસા કેટલા લાયા?
પાંચસો હા ઓછા.
પાંચસો ખાવું હશે, ચારસો રૂપિયા લઈને આવ્યા. ચમ ચમ એટલા બેંક વાળા ચાર
હજારમાં હા ઓછા.
હજારમાં સો સો રૂપિયા ઓછા, નવસો રૂપિયા એવા કોને હાલ્યા?
હવે
હેલો, બે વાગે સરપંચ કઈ હેરાન કરો. ચા બા પીવી ને? મુકે તમે પેલી હોટલે ચા પીવા ગયા માનચી, ચા પીવા નતા ગયા માનચી આગળ હોટલે
જીયા. હા, હું તો પા અંદર
અંદર એમ ને? હાર બે વાગે ચા બનાવો મસ્ત. સરપંચ ચા પીવા અને સરપંચ હેરાન કોણ કરા?
આવ્યો.
એ ચમ ભાઈ હેરાન કરો તમે?
નંબર જોતો
હા, તા નંબર જોવા તને તારા નંબરનું કામ.
ગોવાનો નંબર નંબર આલજે.
અને માં નહીં લેવા.
હા હા, સરપંચ બગડા જો ફૂકા કાઢી નાખજો, મારી મારી ઝેર પાડી છે.
એ માની
ગયે ગાડને ગાળ સિવાયની વાત કરો, અમે લોચા પડી જાય. ગાળ સિવાયની વાત કરવાની
હવે પૂંચ્યા વગર પી દે.
એ તો ગા ગા પી જાય એવું કોઈ નહીં. ઠંડી ઠંડી ચા.
પી જા, પી જા.
હા, જો બળી નહીં ઓટ માફી પી, ધીમે પી, શાંતિ શાંતિ પી, ફૂંક ઠંડી થવા દે. હા, એટલે જીભ બળી જાય. હા, ધીમે ધીમે. વાહ ભાઈ વાહ. ના ઉપર ઉપર કપ ના ખાવી, ઉપર ના કપ.
એ ના ગયા, એના ગમમાં જવા દે. એ આજે ફોન આગળ જો ફોન પીસ
ચમ આ પાણી આવ્યું ને?
માર્યું કોણે
આ ભરેલું પાણી, પાણી ભરેલું
ચાલુ કરી
ના મૂકીને
કેવું?
ભરી આલે તું નંબર હાલ ગોવા
હમણાં જે તો થાપો અને એ મારું આમાં હે ના કરો.
ગોવા નંબર હાલ. એમ નહીં, મારી વાત તો પણ આ વાત તો ભાઈ હેરાન નહીં કરતો
એ પગ પગ સીધો કરજી એની પગ મસ્કણો સર.
ત્યાંનો મારી
આ વાનો
એ હે ના કર મને કોઈ ના માં હવે બેહું નહીં હવે.
સરપંચ નહીં લે, તારો પગ મસ્કણો.
સારું ભાઈ, હવે નહીં હેરાન કરું બે
ઓને શીખા હું આ હા ચમ ખાઈ પીને ચેડે પડે સરપંચ?
એ એ
હે અરે ભોજી બગડ્યા આખોટો કર્યો હો. હે ખમા ખમા હે આઈ હો પટ્ટી મારશી હવે કૂદછી. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો. સરપંચ લીધો પથરો, સરપંચ સોડતા નહીં કોઈને, કોઈ તમે દવાખાને ભેળા કરશે ગાધાના. મિત્રો આપણે આવતા રહ્યા ઘેર અને આ બાજુ સંકેત ખાતો ખાતો ભાનો ભાડી ગયો ને તરત પટ્ટી મારીને આવતો રહ્યો. હો જો મસ્ત મસ્તી ના કર બચ્ચા પો તા જો ખાધું બસ સોળ સોળ હોય. હા, હજી આપણા જમવાનું તો જમી લીધું અને આ બાજુ અમારા જયપાલસિંહ બેઠા છે. બોલો ભાઈ,
બસ શાંતિ.
ચમ રાત રાત વાહો લીધો?
આજ રાતે વિડીયો બનાવવાનો છે.
હા, રાતનો વિડીયો બનાવવાનો?
હે રાતે કળવાજી જવાના છે દ્વારકા.
ચાણ ચમ સમજવાના
રાતે હમણાં અગિયાર વાગ્યા જેવા કોક ભાઈબંધ હંગાત જવાના.
કોઈ ભાઈ જવાના તો હું કહું, રાતનો કોઈ કોઈ કટ હોય ને તો આ આપણો કટ ગોઠવજો, બરાબર?
હમણાં ચાલુ કરું એટલે ફોન કરું.
ચાલુ કરો, ફોન કરો. હા, એક કે બે કટમાં જ, બરાબર?
ના, આખા વિડીયો લેવા
ના, આખા વિડીયો નહીં આવું,
તો ચાલુ થાય એટલે હું તમને ફોન કરું.
એક બે કટમાં સેટિંગ કરજો, હું આવી જાય, બરાબર? હું બાદ પેલા કુવા પર જાઉં, કુવા ભેગો થઈને તરત પાછો આવું.
ચાલુ થાય એટલે ફોન કરું.
હા, ચાલો ચાલો, હું ફોન કર.
આ બાનો આ બાનો છોકરો છે ને રમી છે.
એ મસ્તી ના કર લે તો, એ મસ્તી મસ્તી ના કર તું, મસ્તી ના કર.
કતાડા કતાડા
અને એ તો મિત્રો આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. આપણા બાજુ શૂટિંગ ચાલુ છે.
મને માતાના આ નાયણાએ આવડું મોટું ઘર બનાવવા લીધું છે, પણ ઘરમાં કોઈ ફૂંચી ખાવાય રાખ્યું નહીં, જો સિલાઈનો કટકો પણ પડ્યો નહીં. આ તો હવે મને ખબર પડી કે એને ઘર છે અધૂરું મેલ્યું છે. પૈસા જ પતી ગયા લાગી છે નો એમ જોડે. કેનો ફોન આવ્યો? ઓ ગોવિંદજી. હા ગોવિંદજી, એવું એમ? ચોકણ હોટલ બનાવી? ઓવે ઓવે, તે મને કેમ રાતના ફોન કર્યો, શું કામ હતું? હોવે, ઘોડો દોવે છે? અલ્યા પણ ઘોડો તો હવે હું ચો વેપારી બીજો છું યાર. હોવે, એટલે હોટલ અમારા આશીર્વાદથી બની છે એમ ને? મને માતાના અમારા આશીર્વાદ જેને મળ્યા.
મિત્રો આપણે રાતના વિડીયો શૂટિંગમાં આવી ગયા હતા. આપણો કટ હતો, આપણે કટ લઈ લીધો. અને આ બાજુમાં શક્તિલાલ છે, એક્ટિવા બેસી ગયા અહીં. શું શક્તિ કઈ શું કરો? મૂડમાં નહીં, ઊંઘમાં સાલ ભાઈ. અને આ બાજુ બા
ચોરી કરીને આવ્યા છે?
કમ્પ્લીટ આવ્યો કટ?
રેડી, હજુ જોવાનું ચાલુ છે.
જોવાનું ચાલો ના, ફેરથી હાલ દેડો.
તેના એ ચોરી
પેલા જોઈ લો, ના આવ્યો હોય તો આપણે ફેરાલ દઈએ.
અલ્યા.
તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. શું કહી ગયે? હે હું લાવ્યો?
રામ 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 ગણે જાનું ને બોલે જાનું.
હું રામ રામ. હા તો બોલો, ઘણી જણ બોલી દો.
રામ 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 રામ.
ઉતવાળું બોલો, ઉતવાળું સંભળાવું છો બધા, રામ રામ કરો.
બધા ના વપરાય. રામ રામ.
હા, અને એક્ટિવા તમે લાવ્યો?
મેં વીસ હજાર કરી.
એ એક્ટિવા તમે લાવ્યા? તો ભાઈ એક્ટિવા પછી બેઠા હતા
મને એક્ટિવા ચલાવતા નહીં આવે, મને બાઈક ચલાવતા આવે.
તો બેસી ગયા ને તમે.
હે તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. હે મિત્રો, આપણો કોમેડી વિડીયોનું શૂટિંગ પતી ગયું હો. તો આપણે કોમેડી વિડીયોમાં એક કટ હતો, તો આપણે કટનું કંઈ ગયા હતા, મારો એક આધો કટ હોય તો ગોઠવજો. હું હું આવું છું મિટિંગમાં જઈને. તો આપણે મિટિંગમાં જઈને આવ્યા અને આપણે એક કટ હતો એ આપણે એક કટ આલી લીધો હો. અને હવે આપણે આવતા રહ્યા ઘેર. તો આપણા બ્લોગને આપણે આલીએ છીએ એન્ડ. તો આપણો જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.